ગુજરાતમાં ખેડૂતો સતત નવા નવા પ્રયોગો તો કરતા હોય છે અને એમાંય સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતો પોતાના વિસ્તારમાં ન થતી વસ્તુઓનો અખતરો કરી લે છે. અંકલેશ્વર તાલુકાની વાત કરીએ તો અંકલેશ્વર તાલુકાના જૂના બારભાડા બેટ ગામના ખેડૂતે પર્પલ કોબીજનો અખતરો કર્યો છે. છેલ્લા પંદર વર્ષથી કોબીજ અને ફ્લાવર સહિતની શાકભાજીની ખેતી કરતા ખેડૂતે આ વખતે પર્પલ કોબીજનો અખતરો કરી અને પોતાના વિસ્તારમાં કંઈક અલગ ખેતી કરી. પર્પલ કોબીજની ખેતીમાં ખેડૂતને કેવો ફાયદો થાય છે તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
બોરભાઠા બેટના યુવાને કરી અનોખી ખેતી. પર્પલ કોબીજનું વાવેતર કરીને ઊંચા ભાવે ફાયદો લીધો. ખેડૂતે પ્રાયોગિક ધોરણે કરેલ પ્રયોગ સફળ થયો. દોઢ વીઘામાં કોબીજની ખેતીથી લઈ રહ્યા છે અનેરી આવક. પર્પલ કોબીજ આમ તો હોટલમાં સલાડ તરીકે પર્પલ કોબીજ વપરાતી હોય છે. આ સિવાય ખાસ વસ્તુઓ તૈયાર કરવા માટે પર્પલ કોબીની ડિમાન્ડ રહે છે. શહેરી વિસ્તારમાં પર્પલ કોબી ખવાતી હોય છે. કોબી અને ફ્લાવર એ બારે મહિના બજારમાં મળતા શાકભાજી છે. શિયાળામાં કોબીજ અને ફ્લાવરનું વિશેષ ઉત્પાદન જોવા મળે છે. ગુજરાતમાં હિંમતનગર વિસ્તારમાં કોબીજ ફ્લાવરનું સૌથી વધુ વાવેતર થાય છે, પરંતુ ગુજરાતના સાહસિક ખેડૂતો નવા નવા પ્રયોગ કરીને કોબીજને અલગ અલગ વેરાયટીના અખતરા કરે છે. રૂટીન પાકની સાથે ભરૂચ જિલ્લાના જૂના બોરભાઠા બેટ ગામના યુવાને પર્પલ કોબીનું વાવેતર કર્યું છે. આજે પ્રિતેશભાઈના ખેતરમાં કોબી તૈયાર થતા આજુબાજુના ખેડૂતો જોવા આવે છે. ટૂંકા ગાળાના પાક કોબીજમાં ખૂબ જ સારી આવક મળી રહી છે. અંકલેશ્વર તાલુકાના ખેડૂત પ્રિતેશભાઈને નાનપણથી જ ખેતીની જવાબદારી આવી ગઈ હતી. પિતાના અવસાન પછીથી ઘર પરિવારના ભરણ પોષણ માટે ખેતી આવકનું સાધન બની. ધોરણ નવ સુધીના અભ્યાસ બાદ તેઓ ખેતીમાં નવા નવા પ્રયોગ સાથે ખેતી કરી રહ્યા છે. દર વર્ષે છ વીઘામાં જુદા જુદા શાકભાજીની ખેતી કરી છે. આ વખતે રૂટીન કોબીજની સાથે સાથ પર્પલ કોબીજના રોપા પણ લગાવ્યા હતા. સોશિયલ મીડિયા ઉપર માહિતી મળ્યા પછી અખતરો કર્યો છે. જમીન તૈયારી વખતે પાયામાં એક વીઘે બે ટ્રોલી છાણિયું ખાતર આપ્યું હતું. કોબીજમાં એક ફૂટ બાય એક ફૂટનું અંતર રાખીને જાન્યુઆરી મહિનામાં વાવેતર કર્યું છે. સાત હજાર રોપા ગ્રીન કોબીજ અને ત્રણસો રોપા પર્પલ કોબીજના લગાવ્યા છે. પાસઠથી સિત્તેર દિવસમાં કોબીજનો પાક તૈયાર થઈ જાય છે અને પ્રિતેશભાઈએ કોબીજની સાથે અઢી વીઘામાં ફ્લાવરનું વાવેતર કર્યું છે. આ સિવાય આંબાવાડીમાં આંતરપાક તરીકે ચોરી અને રીંગણનું વાવેતર કરેલું છે.
બજારમાં રંગબેરંગી કેપ્સિકમની જેમ હવે કોબીજ તેમજ ફ્લાવર પણ રંગબેરંગી આવી રહ્યા છે. જુદા જુદા રંગ તત્વોની હાજરી ધરાવતા શાકભાજીના ગુણધર્મો અલગ હોય છે. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામની સીમમાં રહેતા ખેડૂત પ્રિતેશભાઈ પાટણવાડિયાએ છેલ્લા પંદર વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. પિતાના અવસાન બાદ પ્રિતેશભાઈએ નોકરીની સાથે ખેતી પણ કરી રહ્યા છે. કોબીજના પાકમાં ઈયળ ન આવે તે માટે બે વખત દવા છંટકાવ કરવો પડ્યો છે. આ સિવાય પાકમાં પિયત સિવાય કોઈ ખાસ માવજત કરી નથી. રેગ્યુલર કોબીજનો પાક પિસ્તાલીસથી સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે, તો ગુલાબી કોબીનો પાક સિત્તેર દિવસે તૈયાર થઈ જાય છે. પ્રિતેશભાઈ પાટણવાડિયાએ કોબીજ ફ્લાવરની રૂટીન ખેતી સાથે પર્પલ કોબીનો કરેલો પ્રયોગ સફળ રહ્યો છે. માત્ર ત્રણસો રોપાનું વાવેતર કર્યું હતું, પરંતુ તેના ઊંચા ભાવ મળી રહ્યા છે. પર્પલ કોબીજના માર્કેટમાં પ્રતિમણ પાંચસોથી છસો રૂપિયાના ભાવ મળી રહ્યા છે, જ્યારે રૂટીન કોબીજના ચારસોથી ચારસો પચાસ રૂપિયા ભાવ મળી રહ્યા છે. એક વીઘામાં કોબીજ ફ્લાવરની ખેતીમાં વાવેતરથી વેચાણ સુધી વીસથી પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે, જેની સામે એક વીઘામાંથી કોબીજનું સાઠથી સિત્તેર હજાર રૂપિયાનું વેચાણ મળે છે. ખેતીનું કામ મોટે ભાગે ઘરના જ સભ્ય કરે છે. ત્રણેય સિઝનમાં શાકભાજીનું ઉત્પાદન ચાલુ રહે તે રીતનું પ્લાનિંગ સાથે ખેતી કરે છે. શાકભાજીનું વેચાણ ભરૂચ અને અંકલેશ્વર માર્કેટમાં કરે છે. પ્રિતેશભાઈ વહેલી સવારથી બપોર સુધી ખેતીકામ કરે છે અને વધારાના સમયમાં જોબ પણ કરી લે છે.
પંચાવન પંદર વર્ષથી ખેતી કરું છું, જેમાં કોબીજ છે, ફુલાવર છે, દૂધી છે, ચોળી છે. હું વર્ષોથી ખેતી કરું જ છું, પણ આ વર્ષે મને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો કે ગુલાબી કોબીજ બનાવું અને ગુલાબી કોબીજ કરેલું છે મેં. અને તેને ચાલીસથી પચાસ દિવસમાં એનું કટિંગ પણ આવી જાય છે. એનો માર્કેટ ભાવ વીસ કિલોનો ભાવ પાંચસોથી છસો રૂપિયા આપણને મળી રહે છે. અને જે ગ્રીન કોબીજ ના કરતાં પણ એનો ભાવ સારો રહે છે અને એમાં પણ સારું છે, ફુલાવરને એના કરતાં પણ સારું રહે છે. માવજત બહુ સારી છે. હું તો બીજા ખેડૂતોને પણ કહું છું કે તમે કંઈક નવું કરો અને કંઈક માર્કેટમાં કંઈક સારું ચલાવો. જેમ કે ગુલાબી કોબીજ મેં આ વર્ષે કરેલું છે, મને સારું રહેલું છે. આનો ઉપયોગ વધારે પૂરતો ચાઇનીઝ છે, હોટલવાળા છે, સલાડમાં છે, શોમાં છે, એવી રીતે સલાડ કરવા માટે બધા લઈ જાય છે.
જૂના બોરભાઠા બેટ ગામના પ્રિતેશભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી મેળવી અને પર્પલ કોબીની ખેતી કરી સફળ રહ્યા છે. તેમનો આ પ્રયોગ જોઈને અન્ય ખેડૂતો પણ પ્રેરણા મળી રહી છે. અંકલેશ્વરથી પિન્ટુ મોદી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.